તો અમરેલી જિલ્લામાં સતત ત્રીજા દિવસે મેઘમહેર. ગાજવીજ સાથે અમરેલી જિલ્લામાં ધોધમાર વરસાદ. જાફરાબાદ અને આસપાસના ગામમાં વરસાદ. નાગેશ્રી, મીઠાપુર, દુધાળા સહિતના ગામોમાં મેઘરાજાએ જોરદાર બેટિંગ કરી. આ તરફ અમરેલીના રાજકમલ રોડ, હીરામોતી ચોક સહિતના વિસ્તારમાં પણ વરસાદી ઝાપટું. જીવરાજ મહેતા ચોક સહિતના વિસ્તારમાં વરસાદી પાણી પણ ભરાયા. વધુ માહિતી સાથે સંવાદદાતા હરેશ ખુમાણ ફોનલાઈનથી જોડાયા છે. જે હરેશ, સતત ત્રીજા દિવસે મેઘમહેર, શું વધારે વિગત?
બિલકુલ, અમરેલી જિલ્લામાં આજે ત્રીજા દિવસે મેઘ સવારી યથાવત છે. ખાસ કરીને જે કોસ્ટલ બેલ્ટ વિસ્તારના જાફરાબાદના ગ્રામ્ય પંથકોમાં સવારમાં નાગેશ્રી, મીઠાપુર સહિત આસપાસના ગ્રામ્ય પંથકોમાં વરસાદ શરૂ થયો હતો. ત્યારબાદ બપોર બાદ સાવરકુંડલા ગ્રામ્ય અને અમરેલી શહેરમાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. અમરેલી શહેરની વાત કરીએ તો અમરેલી શહેરના રાજકમલ ચોક, હીરામોતી ચોક, બસ સ્ટેન્ડ વિસ્તાર, હરી રોડ, ભીડભંજન સહિત શહેરના મોટાભાગના વિસ્તારોમાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. ખાસ કરીને જે જીવરાજ મહેતા ચોક જે છે તેમાં પણ વરસાદી પાણી ભરાયા છે. એટલે ક્યાંક ને ક્યાંક નગરપાલિકાની પ્રી મોન્સૂન કામગીરી સામે પણ સવાલો ઉઠી રહ્યા છે. અમરેલી જિલ્લામાં છેલ્લા 3 દિવસથી સતત વરસાદી માહોલ યથાવત છે, ત્યારે આજે બપોર બાદ ફરીથી વરસાદી માહોલ મોટાભાગના ગ્રામ્ય વિસ્તારોમાં જામ્યો છે. જી
જી જી હરેશ, માહિતી બદલ આભાર. તો આ તરફ સાવરકુંડલા તાલુકામાં પણ ફરી એક વખત મેઘરાજાએ ધડબડાટી બોલાવી છે. જાફરાબાદ સહિતના આસપાસના ગામોમાં પણ વરસાદ. અમરેલી જિલ્લાના સાવરકુંડલા તાલુકામાં પણ વરસાદ. આગળ વાત કેશોદની, તો જૂનાગઢના કેશોદ તાલુકામાં વરસાદ. કેશોદ શહેર અને આસપાસના ગામમાં વરસાદ. મગફળી, કઠોળ, સોયાબીન સહિતના પાકને ફાયદો થશે. તો હવામાન વિભાગની આગાહી પ્રમાણે જૂનાગઢના કેશોદમાં પણ મેઘમહેર જોવા મળી. મગફળી સહિતના ખેતી પાકને ફાયદો થશે. તો જૂનાગઢના કેશોદ તાલુકામાં પણ વરસાદ. વહેલી સવારથી કાળા ડિબાંગ વાદળો, બપોર બાદ કેશોદ શહેર સહિત આસપાસના વિસ્તારમાં વરસાદ. તો આ તરફ છોટાઉદેપુર શહેરના કેટલાક વિસ્તારમાં વરસાદ. એસટી ડેપો, સ્ટેશન વિસ્તાર, કસ્બા વિસ્તારમાં વરસાદ. પેટ્રોલ પંપ ચોકડી, મુખ્ય હાઈવે સહિતના વિસ્તારમાં પણ વરસાદ જોવા મળ્યો. તો છોટાઉદેપુર શહેર સહિત આસપાસના વિસ્તારમાં પણ મેઘરાજાએ ધડબડાટી બોલાવી છે. રવિવારની રજા હોવાથી લોકો બહાર નીકળી રહ્યા છે અને તે જ દરમિયાન બપોરના સમય બાદ મેઘરાજાએ ધડબડાટી બોલાવવાની શરૂઆત કરી. પેટ્રોલ પંપ, મુખ્ય ચોકડી, મુખ્ય હાઈવે સહિતના આસપાસના વિસ્તારમાં વરસાદ. છોટાઉદેપુર શહેર સહિત આસપાસના વિસ્તારમાં વરસાદ. એસટી ડેપો પાસે વરસાદી પાણી ભરાયા. છેલ્લા 30 મિનિટથી છોટાઉદેપુરમાં ધોધમાર વરસાદ. મેઘરાજાએ ધડબડાટી બોલાવી છે અને ભારે વરસાદને પગલે એસટી ડેપોમાં પાણી ભરાવાની જે શરૂઆત છે તે થઈ ચૂકી છે. મુસાફરોને પણ હાલાકી ભોગવવાનો વારો આવશે. ત્યારે છેલ્લી 30 મિનિટથી મેઘરાજા છોટાઉદેપુરમાં ધડબડાટી બોલાવી રહ્યા છે અને અડધો કલાકના વરસાદમાં આ પ્રકારે એસટી ડેપોમાં જે પાણી ભરાવાની વર્ષો જૂની સમસ્યા છે ફરી એક વખત સામે આવી છે. એસટી ડેપોમાં બસના જે ટાયરો છે તે પણ વરસાદી પાણીમાં ગરકાવ થયા. ચોક્કસપણે મુસાફરોને હાલાકી.
આગળ વાત કરીએ દાહોદની, તો દાહોદ જિલ્લાના ધાનપુર તાલુકામાં પણ વરસાદ. ધાનપુર અને આસપાસના ગામોમાં વરસાદ. ઝાબુવસિયા, ડુંગરી સહિતના ગામોમાં વરસાદ. ગ્રામ્ય વિસ્તારમાં પાછોતરા વરસાદથી ખેડૂતો પણ ખુશખુશાલ છે. કઠોળ, મગફળી, કપાસ સહિતના પાકને હવે જીવનદાન મળશે.